તો મારી નાતને એક હું થોડું જાહેર કરું છું, બે હાથ જોડીને, હાથ નહીં કરું હાથા જોડી, પગ નહીં કરું કર કર. મારી સર્વે સમાજના કાનૂન ન્યાયથી મનામણા કરું, મારું શીશ નમાવી. વાત તો મારી સમાજ હાથીનો પગ છે. બાબુ લાલા સમાડી નાચ છે તો સમાજ છે, એ તો હાથીનો પગ છે. અને તમે એવું કહો છો કે આ વ્યવહાર હવે બીજેથી નહીં થાય ને આ ન્યાય નહીં થાય ને કાનૂન નહીં થાય, એમ કર્યો એ બરાબર છે, હાસો છે, એ એમનામ જ રહેશે. હં તો હાથી નાચ છે, હાથીનો પગ છે, તો એ તમે કહેશો એમ બધા તારા પગની હેઠે હાથી બધા સમાજ આખો હાથીનો પગ છે, બધા અંદર અંદર આવી જશે, તારા પગ હેઠ આવી જશે, આપણે એવું લાગ્યું? બાપભાઈ પેલા સમાજમાં નો સંડોવાય, એ પેલા બોલતા શીખો કે આપણે બોલવાથી સમાજમાં સંડોવાશું કે આપણી આબરૂ રહેશે. ન્યાય નીતિ કાનૂન ધર્મ તો એ તો તમને ખબર નથી પડતી હશે કે નથી પડતી, એ તો મને ખબર છે કે તમે કેટલાક ધર્મ કાનૂન ન્યાય સમાજનો ઉદ્ધાર સમાજની સત્ય રાખી શકો એવા છો, મને ખબર છે લાલા ભાઈ, બાપભાઈ મને ખબર છે આપા તમે પણ તમે એવું સમજો છો કે મેં આખી સમાજ હાથીનો પગ કહેવાય તો અમે કરી એ જ થાય અને અમે કરીશું અને અમે કર્યું છે એ બરાબર છે અને એ અમે રાખશું નહીં, અમારું હાલી જશે. હમ બાપભાઈ તમે તો બહુ મોટું બોલ્યા કે અમે કર્યું એ જ થશે, બીજું કાંઈ નહીં થાય. હા ભાઈ હા, તમે હા તમે તો બાપા કંઈક સમાજના મુંગટ કહેવા લાલભાઈ. એટલે કે કેસુ નાનું એ કેસુ નાનું પાછળ નાચ હતી, કેસુ નાનુની પેઢીએ જે જો બાબાઈ હા બોલો, દિલીપભાઈને કહું ને બાબાઈ તમને કહું, એને હર વખતે ચાર વર્ષની અંદર ઘરના ખૂણેથી મૂકીને ધર્મની જગ્યા માતાજીનો મઢથી મૂકી અને કાળું તુલસીના ઘરે પણ કેસુ નાનુના ઘરે બોલાવ્યા, માતાજીના મઢ માથે બોલાવ્યા. કેસુ નાનું ઠેઠ ગુંદાળા એના ઘરે ગયો. સાંભળ ભાઈ લાલાભાઈ, દિલીપ દિલીપભાઈને બાભાઈ સાંભળો, ઠેઠ ગુંદાળા શિહોર ગયો કેસુ નાનું નાચ સમાજ લઈને. પછી ત્યાંથી ઉમરાળા ચાર વખત ભેગા થતા, એમાં બિચારા ઘણી વખત બસાવવા તો ન્યાય તો હવનો મારે ગાવો પડશે.
બાવસન ઝીણાએ તે બિચારાએ ઘણી વખત વલખા મારીને એને બસાવવા માટેથી ઘણી વખત એને માથે લીધું, જામીન થયો, જવાબદારી લીધી. અને તેથી જવાબદારી બાવસન ઝીણાએ લીધી. નાથ હગા ઘણું બસાવવા કર્યું, બધા હાજણે ઘણું બસાવવા કર્યું, બિચારું મહેનત તો ઘણી કરી કે ભાઈ કાળિયો આ જગતમાં આવે, માતા મારી નાથ સમાજ વશમાં આવે અને કાંઈક એવી બસવાની બારી બારી હોય એવી વાત કરે તો અમે હગાવાળા નાથ થઈને કાંઈક એનો ઉધારને કાંઈ રસ્તો કાઢીએ. તો બાવસન ઝીણાએ બિચારા મહેનત કરી, મહેનત એટલી બધી કરી કે એને આખું કાળું તુલસીનું માથે આખો વજન લઈ લીધો કે કાળું તુલસીને હું દસમા દિવસે ન લાવી શકું તો ડબ્બો મારા હાથે હું દસ મારી નાથથી ડબ્બો દઈ દઈશું. દિલીપ લાલા, તારી તમારી જેવા ગાંડા છે કે અમે કરી એમ જ થાય. તો દોઢસોથી બસો ના થતી, પણ તેથી બાવસન જેણે હાથ જોડીને કીધું દસમા દિવસે લાવીશ મારી નાત, અત્યારે લગ્ન પ્રસંગના અત્યારે તાત્કાલિક આપણે એનો વ્યવહાર બંધ કરીશું તો એનો એનામાં આપણામાં ફેર નહીં રહે. તો સર્વે સમાજ સમાજે કીધું, અને મેં પ્રતાપ ફલજીએ કીધું હતું કે જોઈ રહી છે વિહળીઓ વિહળી અને ઝીણીઓ ઝીણીની દેવી મને હાડા ત્રણ કાઢવા દે કે ભાઈ હમણાં દીકરીનું લગ્ન થઈ જવા દો અને દસ દીની મુદત માંગે છે બાવસન ઝીણાને આપો. આપણે એની જેવું ન થવાય, દીકરીઓ આડું ન પડાય, એના પ્રસંગ આડું ન પડાય. કારણ કે હું બધું સર્વે સમજુ છું કે દીકરીનો પ્રસંગ, લગ્ન, વિવાહ, ચાર મંગળ અને એની વિદાય તો જિંદગીમાં એની જિંદગીની મારી પાસે એક જ વાર આવે, એની મારી પાસે વિઘન ન નખાય આપણને. તે દિવસે મારો ફૂલે ફૂલ રાજીપો હતો એટલે દસ દિવસની બાવસન ઝીણાને મુદત આપી. એવી તને ચાર વખત મુદતીઓ આપ્યું, ચાર વખત ભેગા થયા, ચાર વખત મુદતીઓ આપી, ચાર વખત તને મારી નાતે હિસકાવ્યો, પેઢીવાળા હિસકાવ્યો, તને કઈ કઈ થાકી રહ્યા આવ કાળું તુલસી, આવ કાળું તુલસી, આવ કાળું તુલસી, તું આવ્યો નહીં કાળું તુલસી. તારે ઝીણા બાવસન ઝીણા તો ડબ્બો દેવાની બોલીમાં પડીને તારો જામીન થયેલો હતો. છતાંય બાવસન ઝીણાએ અરજી મૂકી. નાતે સવે વિચાર્યું કે આપણે ડબ્બો તાત્કાલિક ન દેવાય, ડબ્બો દેશું તો બે પક્ષી ભેગી થાય તો ન્યાય નહીં થાય, થયા વગરનો ન્યાય ભેગી થયા વગરનો ન્યાય નહીં થાય. તો હવે તમે એમ કહો છો ભેગી બે પક્ષી થાય તો આનો ન્યાય કરવો છે, ન્યાય કરવો છે તો બોલાવા કે શું નાનું એ બહુ કોશિશ કરી. પછી કાળું તુલસી ગાંગલી સોગઠ અને ગઢુલા તારું સીંધેલું, કાળું તુલસી દિલીપ લાલાનું સીંધેલું. તો આ કાળું તુલસી કેસું નાનું એ મારી નાતે, કેસુ નાનુની નાતે, કેસુ નાનુની પેઢીવાળાએ બાવન વખત કાળું તુલસીને બોલાવી બોલાવીને થાકી રહ્યા, નથી આવ્યો તારે તોય ડબ્બો નથી દીધો, મોકો આપ્યો તને, તારી બસવાની બારી બારી રાખી નાતે ને અમે બધા થઈને ભાઈ પેઢીવાળાએ તારી બસવાની બારી મૂકી કે ડબ્બો નથી દેવો. આપણે જ્યાં સુધી નાથ સમાજમાં જવાબ ઉત્તર કાનૂને વર્તવા ન આવે ત્યાં સુધી એની આરે વ્યવહાર બંધ રાખજો. આટલી તને બારી આપી સામે કાળુભાઈ તું નાચ સામે અને લાલાભાઈ તમે નાચની સામે એમ બોલોમાં કે અમે કરીએ એટલું જ થાય. ના ના, આ તો મારી નાચ છે બાપ.
બાબુ વેવાય, આ તો મારી નાત છે દિલીપ વેવાય. તો દિલીપ વેલા વેવાય, તમારી ખામી છે, એ તમારા ખામી જાણવી છે ને કે અમે વ્યવહાર ચાલુ કર્યો રહેશે અને તમારી કોઈ ખામી જ નથી. એ ખામી તો ક્યાંક આપણે બીજા કોઈને બહુ ભેદ ખોલીને એમ વખા વાંચવાની નીકળી પડ્યો આપા. વખા વાંચવાની રીત તો બહુ અલગ હોય છે. જાણવા જેવું જાણવા જેવું અજાણ છે પાનબાઈ અધુરિયાને ન કહેવાય ગુપ્ત રસનો ખેલ છે હટપટો આટી મેલે તો સમજાય. એ ગુપ્ત રસ તો હજી બાકી છે. દિલીપભાઈ ને બાબુભાઈ, તમે આવડી મોટી હાંડું કાંઈ ન કરો, એમ કરીએ એટલું જ થશે એમ. ના ના હો ભાઈ, એવું તો હજી આ દુનિયામાં બધાય તે જીવે.